નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય,
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય,
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય.
નમઃ. પંચાક્ષરમિદં પુણ્યમ યઃ પઠેચ્છિવસન્નિધૌ શિવલોકમવાપ્નોતિ શિવેન સહ મોદતે. બોલીએ શિવ મહાપુરાણની. ભવાની શંકર મહાદેવની જય. અઘોરનાથ મહાદેવની જય. પિતૃનારાયણ ભગવાનની. આજે ધૂનની પહેલા પંચાક્ષર સ્તોત્ર આપણે બોલ્યા છીએ. મને એવું થયું કે પહેલાં ભગવાનની માનસી પૂજા કરીએ અને પછી એના ગુણગાન ગાઈએ. એટલે આવો ભગવાન ભોળાનાથની પૂજા થઈ ગઈ છે, માનસી સેવા કરી અને હવે આપણે શિવ નામનો આશરો લઈએ.
કલ્યાણમાં જે દરરોજ ધૂન કરીએ છીએ ને એનો સુર આપો. આવો મિલ ગાઈએ, શિવ શિવ ગાઈએ.
શિવ શિવ ગાઈએ,
આવો મિલ ગાઈએ, શિવ શિવ ગાઈએ.
આવો મિલ ગાઈએ, શિવ શિવ ગાઈએ.
એ સબ મિલ ગાઈએ, શિવ શિવ ગાઈએ.
સબ મિલ ગાઈએ, શિવ શિવ ગાઈએ.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
હે હર હર ભોલે, હર હર ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
મહાદેવ.
આવો મિલ ગાઈએ, શિવ શિવ ગાઈએ.
આવો મિલ ગાઈએ, શિવ શિવ ગાઈએ.
એ આવો મિલ ગાઈએ, શિવ શિવ ગાઈએ.
આવો મિલ ગાઈએ, શિવ શિવ ગાઈએ.
એ સબ મિલ ગાઈએ, શિવ શિવ ગાઈએ.
ઓ સબ મિલ ગાઈએ, શિવ શિવ ગાઈએ.
એ સબ મિલ ગાઈએ, શિવ શિવ ગાઈએ.
ઓ સબ મિલ ગાઈએ, શિવ શિવ ગાઈએ.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
મહાદેવ. એ આવો મિલ ગાઈએ, શિવ શિવ ગાઈએ.
આવો મિલ ગાઈએ, શિવ શિવ ગાઈએ.
એ આવો મિલ ગાઈએ, શિવ શિવ ગાઈએ.
આવો મિલ ગાઈએ, શિવ શિવ ગાઈએ.
એ સબ મિલ ગાઈએ, શિવ શિવ ગાઈએ.
સબ મિલ ગાઈએ, શિવ શિવ ગાઈએ.
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ
નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય.
હર હર ભોલે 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 નમઃ.
મહાદેવ. આવો મિલ ગાઈએ, શિવ શિવ ગાઈએ.
મિલ ગાઈએ શિવ શિવ ગાઈએ.
સબ મિલ સબ મિલ સબ મિલ ગાઈએ, શિવ શિવ ગાઈએ.
સબ મિલ ગાઈએ શિવ શિવ ગાઈએ.
હે નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
હર હર ભોલે નમઃ શિવાય.
આવો મિલ ગાઈએ, સબ મિલ ગાઈએ. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. બોલીએ અઘોરનાથ મહાદેવની, ખારાવારા હનુમાનજી મહારાજની, ખોડિયાર માતની. ઓમ નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ હર. હવે આવી ગયું.
નાની બાણુગાર મુકામે મુંગરા પરિવારના આંગણે ચાલી રહેલી આ શિવગાથા અંતર્ગત ત્રીજા દિવસના પ્રથમ સત્રમાં આપણે સૌ સાથે મળ્યા છીએ ત્યારે આવાહિત સ્થાપિત પૂજિત દેવતાઓના ચરણોમાં કોટિશઃ નમસ્કાર, વિપ્રવૃંદના ચરણોમાં કોટિશઃ નમસ્કાર, જનોના આત્માની અંદર બિરાજમાન પરમ તત્વને કોટિશઃ નમસ્કાર. આપણા રામની વિશે બિરાજતા પૂજિત દેવતા અને બધી જ ચેતનાઓના ચરણમાં નમસ્કાર. અને આપ સૌને MUNGRA PARIVAR વતી આ વ્યાસપીઠેથી શિવગાથાના ત્રીજા દિવસના પહેલા ચરણમાં બધાને મહેમાન સહિતને બધાને જાજા કરીને મહાદેવ હર. કથા અંતર્ગત યજમાન પરિવાર તરફથી એવું કહેવામાં મને આવ્યું છે કે ભૂદેવ, આમાં અમારું વ્યક્તિગત ક્યાંય તમે નામ લેતા નહીં, પણ તમારી સાંભળવાની સ્થિરતાને લઈ અને મારે ખરેખર ધન્યવાદ આપવો પડે જયંતિ બાપા અને ચંદુભાઈ. કંઈક તમારા વડીલોના પુણ્ય છે ને, એના કંઈક આશીર્વાદ છે ને ભગવદની કૃપા થઈ છે, માટે આવા કાર્ય કરી શકો છો. પણ બહુ વિશેષ બિરદાવવા નથી એને, પણ જે સત્ય છે ને એ તો કહેવું જ પડે, કારણ કે આ પીઠનું નામ છે વ્યાસપીઠ. અહીંયાથી કોઈ વ્યક્તિનો સંબંધ લાગુ ના પડે, સાચું હોય ને એ જ બોલાય છે. અને ગઈકાલે કથાની અંદર આપણે પાર્થિવ મહાદેવ બનાવી અને એની પૂજા કરી.
પણ અહીંયાથી મને બધું જ દેખાતું હતું, જોતા હોય આપણે તો ત્રિપુંડ છે ને એ સાંભળવા માટે આવ્યા છે ને, એ બધાએ પણ લગાવવાનું છે. ભાઈઓએ, બહેનોએ, બાળકોએ, મહેમાનોએ અને સાંભળવા આવ્યા છે તે તમામે. કારણ કે ભગવાન ભોળાનાથને ત્રણ વસ્તુ વધારે પ્રિય છે. એક રુદ્રાક્ષ, બીજી ભસ્મ અને ત્રીજું પંચાક્ષર નામ નમઃ શિવાય. એને બીજે કોઈ વસ્તુની જરૂર નથી. શિવપુરાણમાં ત્રણ વસ્તુનું મહત્વ બતાવેલું છે કે જે ભસ્મને ધારણ કરે છે ને એમને મારું સ્વરૂપ સમજવું, જે રુદ્રાક્ષને ધારણ કરે છે ને એને જ મારું દેવાલય સમજવું, અને જે નમઃ શિવાય બોલે છે ને એ જ મારી પૂજા છે. અને સ્તોત્રોમાં એવું પણ કહેલું છે કે આત્મા ત્વમ ગિરિજા મતિ સહચરા પ્રાણમ શરીરમ ગ્રહમ પૂજામ તે વિષયોપભોગ રચના નિદ્રા સમાધિ સ્થિતિ સંચાર પદયો પ્રદક્ષિણ વિધિ શ્રોત્રાણી સર્વાંગિરો યદ યદ કર્મ કરોમિ તત્તદખિલમ શંભો તવ આરાધનમ. શંકરાચાર્યએ છેલ્લે બધા જ સ્તોત્રની રચના કરી, શિવજીના ગુણગાન ગવાતા હતા, આટલા બધા ગાયા, પણ છેલ્લા શ્લોકમાં આ લખી દીધું, આત્મા ત્વમ ગિરિજા મતિઃ. પ્રભુ મારો આત્મા છે ને એ જ તમે છો. આત્મા ત્વમ ગિરિજા મતિઃ, મારી મતિ છે ને એમાં જ મા પાર્વતીનું સ્થાપન થાય, આવી કૃપા કરો. અને બીજો અર્થ કે મારી મતિ છે ને એ જ મા પાર્વતી છે. આત્મા ત્વમ ગિરિજા મતિઃ સંચાર પદયો પ્રદક્ષિણ વિધિ. હાલું છું ને ચાલું છું ને એ જ તમારી પ્રદક્ષિણા છે. આત્મા ત્વમ ગિરિજામતિ સહચરા પ્રાણમ શરીરમ ગ્રહમ પૂજામ તે વિષયોપભોગ રચના નિદ્રા સમાધિ સ્થિતિ. આત્મા જ તમે છો, ગિરિજા માં પાર્વતી છે, એ જ મારી મતિ છે. મારા પ્રાણ રૂપે શરીર છે એ જ તમારું મંદિર છે, એ જ તમારું ઘર છે. તમારી પૂજા છે તે હું જે સંસારના લૌકિક કાર્યોમાં જે પ્રવર્તિત રહું છું એ જ તમારી પૂજા છે. નિદ્રા સમાધિ સ્થિતિ. પ્રભુ, હું 16 કલાક કામ કરી અને થાકું ને જે 8 કલાક આરામ કરવા જાઉં છું ને, એ મારી નિંદર છે, મારી જે નિદ્રા છે ને એ જ તમારી સમાધિ છે. સંચાર પદયો પ્રદક્ષિણ વિધિ શ્રોતરાણી સર્વાંગિરો યદ યદ કર્મ કરોમિ તત્તદખિલમ શંભો તવારાધનમ શંભો તવારાધનમ. હું જે ચાલું છું એ જ તમારી પ્રદક્ષિણા છે. મહાદેવ, શ્રોત્રાણી સર્વાંગીરો, હું જે કંઈ બોલું છું અને જે કંઈ સાંભળું છું ને એ જ તમારા ગુણને સાંભળું છું, એ તમારી જ વાણીને હું સાંભળું છું. હું બોલું છું ને એ તમે જ બોલો છો. અને યદ યદ અંતે એવું કહે છે, યદ યદ કર્મ, જે જે કર્મ કરું છું તે કરોમિ તત્તદખિલમ શંભો તવારાધનમ. શંભુ, તમારું જ એ આરાધન કરું છું.
અને ત્યારે એવું કહેવાનું મન થાય કે જો આ આત્મા છે એ જ એનું સ્વરૂપ હોય, મતિ છે એ જ શક્તિનું સ્વરૂપ હોય, આ શરીર જો એનું ઘર હોય, તો ભોળાને વાલું શું છે? ભોળાને ગમે છે શું? ભોળાનાથને એનું સ્વરૂપ કેવું છે? અંગ વિભૂતિ ગલે રૂંઢમાલા, શેષનાગ લિપટાયો, બાકો તિલક ભાલ ચંદ્રમા, ઘર ઘર અલેખ જગાયો. બાકો તિલક ભાલ ચંદ્રમા, આ બાકો તિલક ભાલ ચંદ્રમા, ઘર ઘર અલેખ જગાયો. મસ્તક ઉપર જેને ચંદ્ર ધારણ કરે છે, વિખરાયેલી જેની જટા છે, અઘોર એવું જેનું સ્વરૂપ છે, મુંડની માળા જે ધારણ કરે છે અને આખા જ શરીરે ભસ્મનું લેપન કરે છે. પણ એ ભસ્મ કેવી? સ્મશાનની. સ્મશાનની ભસ્મ છે એનું લેપન કરે છે. અને જેની જ આંખની બંને પટલમાંથી એ દેવતાએ 10,000 વર્ષ સુધી તપ કરે અને એ તપમાંથી જાગ્રત થતા સમયે એક અશ્રુનું નહીં પણ હર્ષાશ્રુનું એ બિંદુ પડે અને એ ગૌડ દેશની અંદર, મથુરાની અંદર, કાશીની અંદર અલગ અલગ ક્ષેત્રોમાં એ જલનું બિંદુ પડે છે અને એમાંથી જે ઝાડ ઉત્પન્ન થાય એ જ રૌદ્રની આંખમાંથી પડેલું બિંદુ, એની આંખમાંથી ઉત્પન્ન થયેલું એ ઝાડ એટલે રુદ્ર અક્ષ, રુદ્રાક્ષ, જે સ્વયં શિવનું સ્વરૂપ છે.
જેને ભસ્મ પ્રિય છે, જેને રુદ્રાક્ષ પ્રિય છે અને જેને સમાધિ પ્રિય છે, જે આત્મામાં રમવાવાળો છે ને, એવો ભગવાન ભોળોનાથ. અને એને જે પ્રિય હોય તો આપણે એને પ્રિય થવું હોય તો શું કરવું પડે? ભાલમાં, કપાળમાં ભસ્મનું ત્રિપુંડ કરવું પડે, ગળામાં રુદ્રાક્ષ ધારણ કરવો પડે અને મુખમાં નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે
નમઃ શિવાય.
નમઃ શિવાય, નમઃ શિવાય, નમઃ શિવાય,
નમઃ શિવાય.
હે નમઃ શિવાય, નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય, હર હર ભોલે નમઃ શિવાય.